ગુંદિયાળીના કમલેશ મોતા સહિત શિક્ષણ વિભાગના ત્રણ કર્મચારીઓને વર્ગ 1 તરીકે પ્રમોશન મળ્યા બાદ તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો. કચ્છના માધ્યમિક શિક્ષણ વિભાગમાં ફરજ બજાવતા ત્રણ કર્મચારીઓને વર્ગ 2માંથી વર્ગ 1માં પ્રમોશન મળતા ત્રણેય કર્મચારીઓને વિદાય આપવાનો એક કાર્યક્રમ આજે ભુજ ખાતે જૈન આચાર્ય શ્રી અજરામરજી શાળા ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમારે ત્રણેય કર્મચારીઓને વર્ગ 1 તરીકે પસંદગી થવા બદલ અભિનંદન આપતા જણાવ્યું હતું કે આ ત્રણેય કર્મચારીઓ વર્ગ 1 તરીકે જ્યાં પણ નિમણૂક પામ્યા છે ત્યાં કચ્છનું નામ રોશન કરશે. નોંધનીય છે કે કચ્છી રાજગોર સમાજના કમલેશભાઈ મોતા તેમજ ભૂપેન્દ્રસિંહ વાઘેલા, વિનોદભાઈ પરમારે ત્રણેય વર્ગ 2ના કર્મચારીઓને તાજેતરમાં વર્ગ 1 તરીકે પ્રમોશન મળ્યું છે, જેમાં કમલેશભાઈ મોતાને મોરબી જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે મૂકવામાં આવ્યા છે. આ અંગે જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમારે જણાવ્યું હતું કે
કચ્છ જિલ્લાના અંદર વર્ગ 2 તરીકે અમારા ત્યાં અમારી સાથે નોકરી કરતા અમારી કચેરીના બે ઈઆઈ ભૂપેન્દ્રસિંહ વાઘેલા, વિનોદભાઈ પરમાર અને માંડવીના ગુંદિયાળીના અંદર વર્ગ 2 તરીકે પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા કમલેશભાઈ મોતા એ વર્ગ 2ના અંદરથી સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા વર્ગ 1ના અંદર પ્રમોશન આપવામાં આવ્યું. એટલે વિનોદભાઈ પરમાર પોરબંદરના do DPO તરીકે સરકાર તરીકે નિમાયા છે. મોરબીના ડીઓ તરીકે કમલેશભાઈ મોતા અને કચ્છ ડીપીઓ તરીકે ભૂપેન્દ્રસિંહ વાઘેલા એમની નિમણૂક થતાં સમગ્ર કચ્છના અંદર આમ તો અમે અમારા સંનિષ્ઠ વર્ગ 2ના અધિકારીઓ જિલ્લા માટે ગુમાવ્યા છે, પરંતુ એમણે અહીં સુંદર કામગીરી કરેલી હતી અને ઉજ્જવળ ભવિષ્ય માટે વર્ગ 1 તરીકે જ્યારે એ પોતાની કારકિર્દી શરૂ કરવા જઈ રહ્યા છે ત્યારે સમગ્ર કચ્છની અમારી લાગણી હતી કે એમને ભાવભીની વિદાય આપવામાં આવે અને એમને એક એવું આત્મબળ પૂરું પાડવામાં આવે કે જે નવી જગ્યા ઉપર અહીં કચ્છની સુવાસ એ ફેલાવે અને ખૂબ સુંદર રીતે આપણા જિલ્લાનું નામ રોશન કરી અને નવી જગ્યા ઉપર એ હાજર થઈ અને સુંદર એમની કામગીરી કરે.
નયનસિંહ ગનુભા જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા શિક્ષક સમાજ. આજનો અહીંયા જૈન અજરામર સ્કૂલમાં આપણે એક કાર્યક્રમ છે કે આપણા કચ્છના જે ક્લાસ 2 અધિકારીઓ હતા એ ત્રણેય પરીક્ષાથી પાસ થયેલા છે અને એ લોકોને પ્રમોશન મળ્યું છે. એક કમલેશભાઈ મોતા, જે પહેલાં પ્રાઇમરી શિક્ષકમાં હતા, વિનોદભાઈ પરમાર, જે એઆઈઓ હતા, અને વાઘેલા સાહેબ જે ઓલ્ફેડ હાઈસ્કૂલમાં હતા અને છેલ્લે એઆઈઓ બન્યા હતા, ત્રણેય જણાને પ્રમોશન મળતા ડીપીઓ અને ડીઓને એમને પ્રમોશન મળ્યું છે. મોતા સાહેબ ડીઓ તરીકે મોરબી ગયા છે, સાથે સાથે ડાયટનો પણ એમને ચાર્જ મળેલો છે. વિનોદભાઈ પરમાર છે એ પોરબંદરના ડીપીઓ બન્યા છે અને વાઘેલા સાહેબ છે એ કચ્છ જિલ્લાના નવા પ્રાથમિક શિક્ષણ અધિકારી બન્યા છે. એટલે ત્રણેયને આ જે બહુમાન મળ્યું છે એના અનુસંધાને ડીઓ કચેરી, અમારા સંઘ, તમામ યુનિયન, તમામ શિક્ષક મિત્રો એમનો એક સન્માન કાર્યક્રમ રાખ્યો છે અને આપ જોઈ રહ્યા છો ત્યારે એ સન્માન કાર્યક્રમ અત્યારે ચાલુ છે અને સૌની લાગણી છે કે આ ત્રણેય અધિકારીઓ બહુ પોઝિટિવ છે, એમના જીવનમાં એ આગળ વધે અને સમાજને ઉપયોગી થાય એવા એ કામો કરતા રહે.